આમાં લીલેશ આવે છે, એને થોડાક બે શબ્દ પૂછી લઈએ. તો હું છે લીલેશ, સેવાલીયા જવાનું એમ ને?
મિત્રો, તમે વિડીયો જોતા શરમાવો છો, નહીં શરમાવાનું, જોતા રહેવાનું, મોજ મજા કરવાની, લાઈક સબસ્ક્રાઇબ કરતું રહેવાનું.
ઉતરી ગયું હું થોડું. હવે કઈ નહીં કરવું. અને એટલે છે ને ભાઈ લાકડું ભરાયું છે, ટાયર હું જેક લાગે તો, નકર જેક નહીં લાગે. તો મિત્રો, અહીંથી ડાકોર ભાઈ કેટલું રહે છે? 25 કિલોમીટર રહે છે, જોઈ લ્યો તમે. હેલો એડો ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને આપણે ભાઈ જેને આવી ગયા છે ગાડીમાં. જો કે ભાઈ અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે એલએનટીથી. આ છે પંપ, જો કે એલએન્ડટી પંપ આવેલો છે, ત્યાંથી સ્ટાર્ટ કર્યો છે બ્લોગ આપણે. ને ભાઈ આજે છે ને આપણી ટેપ રહેવાની છે, એલએનટીથી ભરીને જવાનું છે એમ અલગ જ ટાઈપમાં. કેમ કે ભાઈ આપણે અત્યારે જ્યાં નથી કંઈથી અહીંથી ભરીને એલએનટીથી કોઈ ભરીને જવાનું એવું નથી થયું. આજે પહેલી વાર જાય છે એલએનટીથી ભરીને. ક્યાં જવાનું છે એ બધું તમને બધું આગળ ખબર પડી જાય. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી આપણે આગળ હાલ્યા છે થોડાક, તો તમારો સપોર્ટ થોડોક હોય તો આપણે આગળ હાલશું. તો મિત્રો, સપોર્ટ કરજો ફૂલ. ચાલો જઈએ છીએ આપણે એલએન્ડટી ભરવા. તો તમને બતાવું અંદર શું ભરવાનું છે એ પણ બધું તમને બતાવીશ. ચાલો કન્ટિન્યુ રહેજો. અત્યારે મિત્રો છે ને આપણે લાઈનમાં ઊભી ગયા છે, તો ઓલી ગાડી જાય ને એને હારે આપણે જવાનું છે લાઈનમાં. ને ભાઈ સેફટી છે ને ભાઈ, જાકેટ ને અહીંયા છે ને ઓડી ચાલે છે ને એટલે બહુ સેફટી છે. જાકેટ, બૂટ ને હેલ્મેટ પહેરવાનું છે. મોબાઈલ છે ને આપણે ભાઈ થોડીક વાર છે ને અંદર નાખી દેવું, અંદર જઈને થોડોક બતાવશું. કેમ કે ઓડિટ હાલે ને મોબાઈલ લઈ જવા દેતા નથી. એટલે બાકી લીલેશભાઈ અમારે હારે આવશે. ત્રણ ગાડી અમારે આપણી છે ને હારે છે, ત્રણ ત્રણ હારે રહે ને બીજી બે છે, પાંચ રહે, ટોટલ પાંચ ગાડી છે. તો કે એક જ માલ ભરવાનો છે અહીંથી. ચાલો અંદર જઈએ છે, ગાડી જાય ને પછી જઈ લાઈનમાં ઊભા થઈ ગયા. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અંદર અને છે ને ભાઈ કોલસો ભરવાનો છે આપણે. બે ગાડી ભરાય પછી હવે નહીં ભરાય, કેમ કે આપણો ત્રીજો વારો છે. આ બે ગાડી ભરાઈ જાય ને પછી હવે આપણો ભરાય તો હવે લસ પડી જાય. જયેશભાઈ અમે ઊભા છે, જો અહીંથી આપણે કોલસો ભરવાનો છે ભાઈ. ને આ છે કોલસો ને ઓફર, અહીંથી કોલસો નાખે ભાઈ પ્લાન્ટમાં જાય અંદર, તો ઉપર જાય છે કોલસો અહીંયા નાખે. અને ભાઈ સેફ્ટીથી ધ્યાન રાખીને મોબાઈલ આપણે બહાર કાઢવો પડે, કેમ કે મોબાઈલ અંદર લાવવાનું દેતા નહીં, એ વાંધો છે. તો મિત્રો, આપણે છે ને ભાઈ ઈટાસી ભરવા આવ્યું છે અત્યારે, બપોર પછી આવ્યું છે 2 વાગ્યા પછી, કેમ કે લોડર નથી આવ્યું, પ્રોબ્લેમ હશે. નકર અહીંયા ઈટાસી તો ભાગ્ય ભરવાનું થાય, પણ આજે બહુ કહેવાય કે ઈટાસી આવ્યું એટલે ઈટાસીથી ભરે છે ભાઈ. કાંઈ વાંધો નહીં, આપણે તો ગમે તે ભરવાની છે ભાઈ. આમાં લીલેશભાઈ અંદર બેઠા છે ગાડીમાં ગળીને, કેમ કે ભાઈ આપણી ભરાય પછી એનો વારો છે. એટલે બે ગાડી ભરાઈને વહી ગઈ છે.
તો ભાઈ છે ને નેટ બાંધવા જવાનું છે, પણ એ બધું તમને બતાવીએ કે નહીં, કેમ કે ભાઈ છે ને ત્યાં મોબાઈલ નહીં કરાય. આ શેડ છે ને એની અંદર થોડો કાઢીએ કે આપણે એ બાજુ સાહેબ વધારે રહી થોડું, એટલે થોડુંક ધ્યાન રાખવી પડે એમ છે. બાકી તમને છે ને ભાઈ અહીંનો નજારો બતાવી દઈ કેવી રીતે કેમ ભરે છે બધું. આ માલ થોડોક ભીનો જેવો છે, બહુ તો હુકો નથી, વજન આવશે આમાં. આમાં લીલેશ આવે છે, એને થોડોક બે શબ્દ પૂછી લઈએ. તો હું છે લીલેશ, સેવાલીયા જવાનું એમ ને?
મિત્રો, તમે વિડીયો જોતા શરમાવો છો, નહીં શરમાવાનું, જોતા રહેવાનું, મોજ મજા કરવાની, લાઈક સબસ્ક્રાઇબ કરતું રહેવાનું.
હા એમ મિત્રો, જો લાઈક સબસ્ક્રાઇબ કરો.
વિડીયો આવે ને આવે તમને જોતા રહેવાનું.
આમાં લીલેશભાઈ જો કે છે શરમાવાનું નહીં વિડીયો બનાવતી કા?
વિડીયો જોતા નહીં શરમાવાનું, વિડીયો બનાવતા નહીં.
હા, આમાં લીલેશે કેવું ભાષણ આપ્યું મસ્ત મજાનું. પણ અહીંયા બહાર બહુ મોબાઈલ ન કઢાય ને ભાઈ અહીંયા
હા, એમ કદાચ એમ નથી, તમે હવે ગમે એટલો મોગ હોય ને
તો એ વિયો જાય.
પછી રોદરા રોવાના રે આપણે.
પછી ભાઈ હું છે અહીંયા એમાં એવું છે કે 24 કલાક ગાડી અંદર રહેવા દે ને બહાર ગાડી લઈ જવાનો દે ને મોબાઈલ પણ જમા કરી લે ને દંડ પણ ભરવો પડે. એવી રીતે અહીંયા છે ને સેફટી ફૂલ પહેરવું પડે, જેકેટ ને બધું પહેરવું પડે ભાઈ. એવી રીતે આ છે ને ભાઈ, આ લોડર જે હાલે ને એ નાની ગાડીઓ માટે છે. એ આ નાના લોડર છે એ નાની ગાડીઓ માટેના છે. જો નાની ગાડીઓ પડી ને એના માટેના લોડર છે. તો અત્યારે છે ને હવે આપણે નીકળી ગયા છે બહાર, અહીંયા વાગી ગયા છે ભાઈ 6. અત્યારે આપણે છે ને આ એલએનટી વાળા રસ્તા જઈ રહ્યા છે, કેમ કે આનું છે ને ભાઈ રોડનું કામ ચાલુ છે, ખોદેલો રોડ છે આ બધે. સામને પાવર પ્લાન્ટ દેખાતું જ છે. તો કે હવે આપણે જવાનું છે ડીઝલ નાખવા અહીંથી, કેમ કે આપણી ગાડીમાં ડીઝલ છે ને ભાઈ અમુક નથી, હાવ લો છે. એટલે તને પંપે પોગી જાય તો લાટ, કેમ કે હાવ એટલે હાવ લોમાં છે એવું છે. અત્યારે જઈએ છે સીધા પંપે આગળ ડીઝલ નખાવી લઈએ. ને ભાઈ આ ટ્રીપ છે ને આપણી લાંબી રહેવાની છે, 550 કિલોમીટર. ત્યાંથી પછી પાછું આપણે અમદાવાદ ભરવા આવવાનું થાય, એ બધું તમને બ્લોગમાં ખબર પડી જશે આગળ. કન્ટિન્યુ રહેજો. જાય છે પેલા ડીઝલ નખાવા. મિત્રો આપણે આવી ગયા છે ને પંપે ડીઝલ નખાવા. રહેશે કેટલું આવે છે, ફૂલ કરાવવાનું છે, પણ 100 100 લીટર નાખવાનું છે. શું છે લીલેશ?
ઇયરફોન તોડી નાખ્યું તારા. ઇયરફોન તો પેક કરી નાખે, 1100 રૂપિયા. તો વયો જ આમ વાતો કરતો કરતો.
કેમ 45 ગણ વિપુલની ગાડીમાં ભાઈ ડીઝલ નાખવાનું છે અને ત્રણ ગાડી છે અરે અરે ત્રણની ગાડીમાં નાખવાનું છે ડીઝલ. મિત્રો 100 લીટર આવી ગયું છે, હજી ભરવાનું છે આપણે. તો મિત્રો 200 લીટર આવી ગયું પાછું. બહુ નાખી દીધું.
પાછું ચાલુ આવી જાય ને. હા, અમારે વિપુલભાઈ ઠંડી લાગી છે ભાઈ, અત્યારમાં તો વારીને ઊભી જશે. ફૂલ ઠંડી લાગી, લીલેશને પણ લાગી છે. મિત્રો, આપણે પાછું બીજું બહુ આવી જશે. 300 300 ફૂલ થઈ ગઈ છે ટાંકી. હા, ફૂલ થઈ ગઈ ભાઈ 300માં. 300 લીટર ડીઝલ આવ્યું. તો ફાઇનલી મિત્રો, અત્યારે ભાઈ છે ને આપણે વિક્ટર પહોંચી ગયા છે. ગાડી છે ને ત્રણેય સાઈડમાં રાખીને છે ને જમવા આવી ગયા હતા. હવે જમવાનું લીધું એનું કારણ નથી કે છે ને મોબાઈલ ચાર્જિંગ મેં કીધું, અમે જમવા આવી ગયા હતા એટલે કંઈ લીધું નથી. અત્યારે છે ને હવે જમીન આવી ગયા છે ને જઈએ છીએ આપણે. કે બાજુ જવાનું થાય લીલેશ? ગામનો?
વનકબોરી.
વણાકબોરી. વણાકબોરી કે સેવાલિયા? હાસુ બોલ.
વનકબોરી ને સેવાલિયા બધું એક જ છે.
એટલે ભાઈ બે છે ને બાજુ બાજુ ગામ, એટલે ત્યાં બે બાજુ ગામની વિશે હોય ત્યાં જવાનું છે ખાલી કરવા. આપણે ત્યાં આની અલ્ટ્રાટેક કંપની આવેલી છે, ત્યાં ખાલી કરવા જવાનું છે. ચાલો કન્ટિન્યુ રહેજો. રસ્તે છે એટલે કે ભાઈ આપણે આ બનાવતા રહેવાનું છે બ્લોગ આવશે. ત્રણેય હારે જ રહેવાના છે, વિપુલ ને લીલેશ ને હું, ત્રણેય આપણે ભાઈ હારે રહેવાનું છે. ચાલો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ભાવનગર. આ છે ભાવનગર ને આ છે અત્યારે બાયપાસ. ને આપણી ગાડીમાં છે ને ભાઈ કેમિકલ ફૂટી ગયું છે ને અવાજ આવતો જ હશે, ટી ટી થાય છે. અને આમાં છે ને 7% છે ખાલી રહ્યું છે, એમાં લખેલો હશે તો બાકી પૂરું થઈ ગયું. ને અહીંયા છે ને ભાઈ ભાવનગર શોરૂમ વાળા છે ને અત્યારમાં છે ને 11ની આસપાસ થયું છે, શોરૂમ બંધ કરી દીધો છે. ને કેમિકલ કે અત્યારે ભાઈ ન મળે, સવારે. કેમિકલ માટે આપણે સવારે લગી તો રહેવાય નહીં. એટલે આપણે છે ને હાલતી કરી દીધી છે. બીજે કાંઈકથી ડોલ બોલ નાખ્યું છે પંપેથી, કેમ કે અત્યારે તો હાવ પૂરું થઈ ગયું છે. આમાં એવું છે કે આપણે ઇંદોળાથી ભૂલી ગયા કેમિકલ નાખવતા. જો હવે આ 7% રહ્યું છે, ટી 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 થાય છે એક ધારું. આગળ કાંઈક પંપ આવે તો નાથી નખવી લઈએ, કેમ કે કેમિકલના પંપ પણ છે. પંપ આવે છે પંપેથી નખવી લેવું, નકર ડોલ નખવી લેવું. તો અત્યારે છે ને મિત્રો, આપણે આવી જશે કેમિકલ નખાવા. તો કે ભાઈ છે ને અહીંયા કેમિકલનું ટાંકા હશે, ત્યાં રાખી છે. ને આપણે પીપરી ભોગી જશે. 2000 का कर दिया वहाँ पे। हाँ, किसमें बताएगा? इसमें दिखाएगा?
જીરો है ना।
हाँ, जीरो। हाँ, ठीक है।
ये क्या चल रहा है इधर?
पहले का लीटर है।
अच्छा, मीटर में चल रहा है भाई આપણે जो। पैसा नहीं बताता इसमें, ये वाला पैसा?
पैसा नहीं बताएगा, ये लीटर है।
तो पैसा किस में बताएगा? इसमें?
पैसा अपने आप मालूम पड़ेगा।
अच्छा।
50 रुपये लीटर।
कितना लीटर आएगा?
50।
50 लीटर।
50 रुपया।
लीटर 50 लीटर, हाँ, अच्छा। તો અત્યારે મિત્રો આપણે છે ને ભાઈ વટામણ પોગી ગયા છે. કે આ વટામણ ચોકડી છે ને, આ બ્રિજ બની રહ્યો છે. તો કે પછી વાહન છે ને સીધા એને ઉપરથી ને વ્યાજ. અત્યારે છે ને અહીં નીચે હાલે કે નહીં, એટલે ટ્રાફિકનો બહુ ઓલું છે. અને બસોની લાઈન જે જોવા ભાઈ છે. તો આપણે કાંઈ કાંઈ બસો ન આવે પણ ગળી જઈને કરશે ને આગળ ગળવાની છે ગળી. આપણે કેમ કે ભાઈ જવાનું છે આપણે અમદાવાદ બાજુ. અહીંથી આપણે સીધું છે ને દ્વારકા વાળો રોડ લેવાનો થાય, એ પણ તમને બતાવી દે અહીંથી સીધું ક્યાંથી જવાનું છે ઈ. આપણે દહે જવા માટે છે ને ભાઈ આ સર્કલનો વાટો વાટી સીધા વ્યા હતા. તો ઓલી ગાડી છે ને એ ન્યા વ્યા હતા. ને અત્યારે છે ને આપણે આ બાજુ જવાનું છે. આપણે છે ને દ્વારકાની અંદર જવાનું છે. આ અમદાવાદ વાળો રોડ છે, તો કે અહીંથી અમદાવાદ જવાય સીધું. ચાલો કન્ટિન્યુ રહેજો. દ્વારકા થઈને ભાઈ આપણે જવાનું રહે. પોલીસ વાળા કેટલા કવર આવે છે ને એ પણ તમને થોડું ઘણું બતાવીશું, જાજુ નહીં પણ થોડું ઘણું, કેમ કે મોબાઈલ જ્યાં યુઝ થાય એમ હોય ને ત્યાં કરી નાખવાનું, ખબર વિનાનો, નકર મોબાઈલ છે ને ખિસ્સામાં નાખી દે છે. ચાલો કન્ટિન્યુ રહેજો. મિત્રો અત્યારે છે ને ભાઈ ગાડીમાં પંચર પડી ગયું છે અમારા પ્રિયેશભાઈની ગાડીમાં.
કાંઈ કે જાવ તો ગમે ત્યાં નજીક ભાઈ ઉભા નહીં 41 19. 41.
વાગ્યા છે 4 આપણે.
41 19 વાળા ઓલા ભાઈ.
ત્યાં છે ને ભાઈ પંચર પીડ્યું છે દ્વારકાની અંદર. ગાડી તો સામે કાંઈ કરી દીધી, એ કાંઈ રાખી દીધી.
19.
દ્વારકા સર્કલ રાખી છે ભાઈ. ગાડીમાં પંચર પડી ગયું. ડ્રાઈવરની જિંદગી છે ને ભાઈ જો આવી છે. છે ને ટાયર બદલાવી છે, બોલ તો ખુલી ગયા છે. બસ ચડી ગયું, બસ રેડી, બસ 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 બસ, એ બસ ઉતરી જા, ઉતરી ગયું હું થોડું. હવે કઈ નહીં કરવું. અને એટલે છે ને ભાઈ લાકડું ભરાયું છે, ટાયર હું જેક લાગે તો, નકર જેક નહીં લાગે. આ ચડાવી દેવું હતું પણ એ ભાંગે એવું.
જાજો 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 જાજો, બસ. મને છે ભાઈ, જેક લગાડી છે, જેક લાગતો નથી પણ. હું કયો જયેશભાઈ?
ના રડાય પાટા માટા મારો. એ તો કહો લેવાય છે નહીં.
કરો કેમ ખબર પડશે? આ હવે આવ્યો નટ બોલ નો વારો. મારે વિપુલભાઈ ટાઈટ ઉતારે છે.
હા, ઉતારે ક્યાંથી પડ્યા હોય.
ટાઈટ ચડે છે ભાઈ. હજી કામ આપણું ચાલુ છે એક ધારું. तो ऐसी है भाई ड्राइवर की जिंदगी। 5 बज गए अभी।
હે?
तो थोड़ा टाइम बाकी है अभी। તો મારો
નહીં નહીં.
અમે છે ને ભાઈ, હું જયેશભાઈ આવ્યા છે પેરલ ટીંગાડવા. ઓપ્શન જો ભાઈ, કેમ ભાઈ ટાયર ચડાવવાનું? જો આવી રીતે ટાયર ચડી જાય. આમ ધ્યાન રાખવું પડે ભાઈ. છે ને મારી માથે પગ માથે પીડ્યો છું ને હજી દુખે છે. એટલે પગ હેઠે નહીં રાખવાનો કોઈ દિવસ ટાયર ચડતો હોય ને ત્યારે. જયેશભાઈની દોરી ત્યાં થોડો હળી ગઈ
લાઈટ કે.
ની સક્સેસ જાય. એમ જ કર્યું હતું ને મેં ને આવ્યું. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ભાઈ ખેડાના દરવાજાની અંદરથી આપણે ગેટની અંદરથી એન્ટ્રી કરી રહ્યા છીએ. અત્યારે છે ને આપણે ભાઈ 6:30 વાગી ગયા છે. આપણે ખેડા ગામની અંદરથી ને જવું પડે, સિટી અંદરથી ને. હવે આપણે અહીંથી છે ને મહેમદાવાદ આવશે અને એવા ઘણા ગામડા આવશે. અત્યારે તો અહીંયા હરાજી ચાલુ છે, તમને થોડીક બતાવી દઈએ હરાજી. તો અહીંયા હરાજી થાય છે. કેમ કે ભાઈ અત્યારે વહેલી હરાજી થાય, ટાઈટની હિસાબે થોડીક આમ મોડી કહેવાય. કેમ કે 6:30 થઈ ગયા તો હજી હરાજી થાય છે, નકર તો 4 વાગે હરાજી પૂરી થઈ જાય. આપણે ભાઈ એકલા પાસે રહી ગયા છે, બીજી ગાડી બધી આગળ આવી ગઈ છે. આ છે ને ખેડા છે ભાઈ, ખેડા.
આપણે જવાનું છે ભાઈ ડાકોર થઈને. તો તમે છે ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને બધું બતાવતો રહી ક્યાંથી કેમ જવાનું છે એની બધી. તો મિત્રો, અહીંથી ડાકોર ભાઈ કેટલું રહે છે? 25 કિલોમીટર રહે છે, જોઈ લ્યો તમે. નડિયાદ 18 કિલોમીટર. ને હવે આ છેલ્લી ચોકડી હશે આગળ અહીંથી. અહીંથી ડાકોર અંદર જવાનું આવે છે, એટલે આપણે છે ને બાયપાસ લઈ લેવાનું છે. આપણે બાયપાસ છે ને રાઉન્ડ મારી અને પાછું છે ને ડાકોર સાઈડે જવાનું થાય, મતલબ આખો રાઉન્ડ મારવાનો છે. પણ હજી આપણે અહીંથી ઘણું આગું થાય. ડાકોર અહીંથી 25 કિલોમીટર થાય એટલે કાંઈ આગું ન કહેવાય. તો આ ચોકડી છે ને અહીંથી હવે આપણે અહીંથી વરવાનું થાય આગળ. આપણે અહીંથી છે ને વરી જવાનું છે ભાઈ. અહીં લખેલું ડાકોર, ઓલી બાજુ નડિયાદ ને આ બાજુ ડાકોર. તો અહીંથી છે ને ભાઈ, જો આની અંદરથી જવાય છે અહીંથી ડાકોર. તો બોર્ડ છે ને અહીંથી જવાય છે ડાકોર. ને આપણે છે ને આ બાયપાસ છે ભાઈ, મહુધા. આ છે ને મહુધા છે. સિટી હોય તો ભલે, આપણે એટલી બધી કઈ ખબર નથી, પણ અહીંયા છે ને મહુધા આવ્યું છે એ ખબર છે. એટલે હવે આપણે સીધું અહીંથી બાયપાસ પકડી લેવાનું છે. હજી આપણે હાંકવાની છે 70 કિલોમીટર હાંકવાની છે ગાડી. ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે છે ને ભાઈ આપણે આવી ગયા છે અહીંયા સેવાલીયા. જો કે છે ને અલ્ટ્રાટેક કંપની છે કે અહીંયા નર્મદા આવેલી છે ને, એ જે અલ્ટ્રાટેક છે ને એ અલ્ટ્રાટેક જ કંપની અહીંયા છે. પછી કોવાયાથી એ આપણે અહીંયા કોવાયાથી છે ને લેવા છે ને, આપણે અહીંયા ખાલી કરવાની છે. વેનિસ કંપની છે. અત્યારે ગાડી છે ને પાર્કિંગમાં કરી દીધી છે સાઈડમાં. ઓ લીલેશની બે ગાડી અહીંયા કરી દીધી ને વિપુલની ગાડી છે આગળ. કેમ કે ભાઈ આપણે હાલત જોઈને તમને ખબર પડી જાય કે આ રાત આખી કન્ટિન્યુ આખી છે. અમે ઉજાગરો એટલો છે આપણે, ફૂલે ફૂલ ઉજાગરો છે. કેમ કે આખી રાત કાંઈ સુતા જ નથી ભાઈ, આખે જ આવ્યા છે. ને આજે સારું હતું ભાઈ, પોલીસ વાળા કેવી રહ્યા વાંધી એક ઠેકાણે હતા, પણ એમાં કઈ વાંધો નથી. આને છે ને ભાઈ 100 રૂપિયા લઈ ગયા ને પાસેથી, લીલેશ પાસેથી, એટલે બધાને હાલી ગયું, કઈ વાંધો ન આવ્યો. કેમ કે ઓલી ગાડી પંચર પડ્યો હતો ને એટલે અમે ઊભા રહી ગયા ને ત્યાં જ હતા પોલીસ વાળા. એમ છે. બાકી તો અંદર ખાલી કરવા જાય ને મોબાઈલની કેવી સેફ્ટી છે એ જોઈએ છે, તો તમને અંદરનું બતાવીશ ને. અહીંયા છે ને ભાઈ પાવર પ્લાન્ટ છે, બસ અમે દેખાય નહીં, પાવર પ્લાન્ટ છે. ચલો પણ દેખાય તે આપણે ધુવાડા કાઢે નહીં, મોટા મોટો પાવર પ્લાન્ટ છે. હાલો મિત્રો, નાસ્તો કરવા. પૌવા ને સવાર સવારનો નાસ્તો.
નાસ્તામાં જો ભાઈ આવું છે અત્યારમાં સવારનો નાસ્તો. બધા બેસી ગયા છે ડ્રાઈવરો નોખા નોખા. ચાલો નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ આપણે. તો મિત્રો, આપણે છે ને ભાઈ અંદર આવી ગયા છે ને તો વિપુલ તાલપત્રી છોડે ને એવી રીતે સેફ્ટી બેલ્ટ લગાડી ને ઉપર તાલપત્રી છોડવા જવાનું છે. અંદર છે ને ભાઈ મોબાઈલ થોડોક અલાઉડ નથી, એટલે તમને થોડુંક બતાવી દઉં. આપણે છે ને ભાઈ અહીં ગાડી ખાલી કરવાની છે, કેમ કે આ કોલસાનું ગોડાઉન છે, ત્યાં ખાલી કરવાની છે. ને અત્યારે જો લીલેશ નાળા છોડે છે, આપણે નાળા છોડાઈને કમ્પ્લીટ કરી નાખ્યું છે. એક બાજુ છોડવાનું બાકી છે, ઓલી બાજુ. એમાં શું છે કે આગળ ઓલી બાજુ પવન વધારે છે એટલે ઉડી જાય ને, એ માટે રહેવા દીધું છે. બાકી અત્યારે છે ને ભાઈ ફૂલ સેફ્ટી રાખવી પડે એમ છે, કેમ કે અલ્ટ્રાટેકનો જ પ્લાન છે, સેફ્ટી બે બાજુ સરખી જ છે. આવી રીતે છે ભાઈ. કેમ કે મોબાઈલનો જ્યાદા યુઝ થાય એમને થોડુંક તમને બતાવી ખાલી કરીને ત્યારે, કેમ કે કોઈ ન હોય ને ત્યારે હું બતાવી શકું, સાહેબ હોય ત્યારે બતાવી શકું નહીં એમ છે. ચાલો કન્ટિન્યુ રહેજો ભાઈ. તો ભાઈ અહીંથી છે ને આપણે અમદાવાદ જવાનું છે, એ પણ તમે જોવાનું ભૂલતા નહીં.